ફક્ત વીસ હજારમાં ત્રણ ગાયો આપવાની છે, ગીર ગાયો, જેમાં બે ત્રણ મહિનાની ગાભણ અને એક પાંચ મહિનાની ગાભણ છે. ટોપ ક્વોલિટીની ગાયો છે. વીડિયો લાસ્ટ સુધી જોજો, લાસ્ટમાં તમને નંબર અને એડ્રેસ મળી જશે. અને આવા જ નવા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જોઈ રહ્યા છો મિત્રો, એકદમ ટોપ ક્લાસ ગીર ગાયો છે. ફક્ત વીસ હજાર રૂપિયામાં ત્રણે ત્રણ આપી દેવાની છે.